નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha 2024 કે જે 19/4/2024ને શુક્રવારના રોજ એટલે કે આવતીકાલે લેવાનાર છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 7ના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ મુકાઈ ચૂક્યા છે. અને અસાઇનમેન્ટ જે છે તે આપણે બ્લુ પ્રિન્ટને આધારે, અધ્યયન નિષ્પત્તિઓને આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે, આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને પરીક્ષાની અંદર તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લે અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ પ્રશ્નપત્ર આપવા જવાનો સમય છે સવારે 8થી 11 અને કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. પ્રશ્ન નંબર 1માં કહ્યું છે કે નીચે આપેલ પરિચ્છેદ વાંચો અને તેના આધારે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો પહેલો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને એમના ઉપરથી જોઈએ પ્રશ્ન પહેલો, Who help Faizan to catch a bus? તો જવાબ આવશે Laxmi's father help Faizan to catch a bus. બીજું, Where did Laxmi live? તો જવાબ આવશે Laxmi lived in Cuba. ત્રીજું, Was there a pond in the east? તો જવાબ આવશે Yes, there was a pond in the east. ચોથું, Sun rises in the east, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out similar word for a paragraph forest. તો ફોરેસ્ટનો સિમિલર વર્ડ થશે જંગલ. મિત્રો, dhoran 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે અસાઇનમેન્ટના સોલ્યુશન તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ છે ને તમારા માટે ખૂબ ઉપયોગી છે વાર્ષિક પરીક્ષામાં દ્વિતીય સત્રાંત પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી. અસાઇનમેન્ટની પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો જરૂરથી દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી બીજો પેરેગ્રાફ અહીંયા આપેલો છે, જેને તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What did Shiv do after dinner? તો જવાબ આવશે After dinner Shiv checks his email. બીજું, Why was Shankar a unique cricketer? તો Shankar is a unique cricketer because he can bowl as fast as Shiv wants, even at 116 km per hour, and can also run to stop the ball and act as the wicket keeper at the same time. ત્રીજું, Was Shankar a robot? તો જવાબ આવશે Yes, Shankar was a robot. ચોથું, Shankar sleeps at 11 o'clock, true or false? તો અહીંયા જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out opposite word from the paragraph night. તો નાઇટનો ઓપોઝિટ વર્ડ થશે ડે.
ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 2, આપેલા નકશાને આધારે વિધાન ખરા છે કે ખોટા તે લખો, કોઈ પણ પાંચ, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને એક નકશો આપવામાં આવેલો છે. નકશાના આધારે આપણે જોઈએ પહેલો સવાલ, The cafe is at the corner of Nehru Road and Gandhi Road, તો જવાબ આવશે ટ્રુ. બીજું, The police station is between the bank and the museum, તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, The theatre is at the corner of HG Road and Koel Road, તો જવાબ આવશે ફોલ્સ. ચોથું, Library is near the school, તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, The bus stop is near the railway station, તો જવાબ આવશે ફોલ્સ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન વાક્ય બનાવો. પહેલું છે Janvi likes tea, તો જવાબ આવશે Does Janvi like tea? ત્યાર પછી બીજું છે Children buy a sweets, તો જવાબ આવશે Do children buy sweets? ત્રીજું, Bhavik want to draw a picture, તો જવાબ આવશે Does Bhavik want to draw a picture? ચોથું, A soldier carries a weapon with him, તો જવાબ આવશે Does a soldier carry a weapon with him? પાંચમું, The photographers take the photograph carefully, તો અહીંયા જવાબ આવશે Do the photographers take the photograph carefully? ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 4, રેખાંકિત શબ્દ ઉત્તરમાં મેળવવા માટે WH પ્રશ્નોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. પહેલું, He cut the lemon, અહીંયા કૌંસમાં આપ્યું છે વોટ, તો જવાબ આવશે What did he cut? બીજું, There are 55 soldiers in a unit, how many વડે બનાવવાનું છે, તો How many soldiers are there in a unit? ત્યાર પછી ત્રીજું, Krishna cooked poha today morning, poha તો વોટ વડે બનાવવાનું છે, તો જવાબ આવશે What did Krishna cook today morning? There are 13 students in the class, how many વડે બનાવવાનું છે, તો How many students are there in the class? The class will start at 11:30, when વડે બનાવવાનું છે, તો જવાબ આવશે When will the class start? ચાલો, ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 5, યોગ્ય જોડકા ફરીથી જોડો. એમાં ફર્સ્ટને આપણે જોડીશું ભૂતિયાવડ સાથે. સેકન્ડ સર શું આવ્યું હતું? તો કે વોંકળો. થર્ડ 3 નંબર ઉપર હતું રૂપાળો ડુંગર. 4 નંબર ઉપર આવ્યું હતું કતલમાનું થાપણ. 5 નંબર ઉપર આવ્યું હતું દૂધિયું તળાવ અને છેલ્લે આવ્યું હતું આઈમાનો નેસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઘટના અથવા તો પ્રક્રિયાના યોગ્ય ક્રમની અંદર ગોઠવો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા આપણને ઘટનાઓ આપવામાં આવેલી છે અને આપણે યોગ્ય ક્રમની અંદર ગોઠવવી હોય તો એ પહેલાં આપણે ખાસ એક સૂચના છે તમારા માટે જોઈ લઈએ કે ધોરણ 3થી 8ની જે dritiya satrant pariksha 2024 છે તેના માટે આપણે ખાસ પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. અને આ અસાઇનમેન્ટ જે છે એ જો તમારે વોટ્સઅપ પર જોઈતા હોય તો નંબર આપેલો છે 7046222255. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે આ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર 7. જાહેરાત બિલ ધ્યાનપૂર્વક વાંચો અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. Sale, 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 20% discount, Kala Bahar. અહીંયા તમને જાહેરાત આપવામાં આવેલી છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What is the name of the shop? તો જવાબ આવશે The name of the shop is Kala Bahar. બીજું, Where is shop open every day? તો જવાબ આવશે The shop is open at 10 AM every day. ત્રીજું, What is the discount? તો જવાબ આવશે The discount is 20%. ચોથું, What does the shop sell? તો જવાબ આવશે The shop sell sarees and dress materials. પાંચમું, When is the shop closed? તો જવાબ આવશે The shop is closed at 9 PM. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 8. અહીંયા આપણને કહ્યું છે કે ત્રણ વ્યવસાયકારોની ક્રિયા મિક્સ થઈ ગઈ છે, તેને કોષ્ટકના સ્વરૂપમાં જુદી પાડો અને લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા જે મિક્સ થઈ ગયેલી ક્રિયાઓ છે એમાં આપણે એક તો ટીચરની, એક તો ડૉક્ટરની અને એક તો પોસ્ટમેનની. તો ટીચરની ક્રિયામાં આવશે teaches students, checks notebooks, prepare reports card અને કીપ્સ ડિસિપ્લિન. ડૉક્ટરમાં આવશે gives medicines, check blood pressure, gives injection અને એક્ઝામિન પેશન્ટ. પોસ્ટમેનમાં આવશે brings money order, delivers letter, collects letter from post box અને સોર્ટ્સ લેટર. ત્યાર પછી આગળ ટેબલ, ગ્રાફ, ચિત્ર કે નકશાની વિગતો તારવે છે. તો એમાં નવમો પ્રશ્ન આપેલો છે કે આપેલ સમયપત્રકનો અભ્યાસ કરી અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં આપેલું છે કે ભાઈ મોરગી પ્રાઇમરી સ્કૂલ મોરગી. તો અહીંયા તમે જોઈ શકો છો આખું આપણને ટાઈમ ટેબલ આપેલું છે. જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેમના ઉત્તરો. તો પહેલો સવાલ, At what time was Mister Dhruti teaching maths on Monday? તો જવાબ આવશે Mrs Dhruti was teaching maths at 11:35 on Monday. બીજું, What will Miss Sudha teach at 11:35 AM on Friday? તો Miss Sudha will teach science at 11:35 AM on Friday. At what time will Mrs Neela teach English on a Thursday? તો Miss Neela will teach English at 11 AM on Thursday. Which subject will students learn on Saturday? તો the students will learn science, Sanskrit and English on Saturday. What did the students do on the Tuesday during 12:10 PM to 12:45 PM? The students learn Sanskrit on a Tuesday during 12:10 PM to 12:45 PM. At what time will Mr. Mukesh teach Sanskrit on Wednesday? તો Mr. Mukesh will teach Sanskrit at 11 AM on Wednesday. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10. આપેલા ત્રણ વિધાનોમાંથી સાચા વિધાન પર ખરાની નિશાની કરો. તો Shiv gets up early in the morning, તો true. Shankar does not take a breakfast. Shankar does not take a breakfast, તો અહીંયા જવાબ આવશે Shankar does not take a breakfast. ત્યાર પછી ત્રીજું છે, તો ત્રીજાની અંદર જવાબ આવશે કે Shiv and Shankar do not play hockey. ચોથામાં જવાબ આવશે The robot does not eat food. અને પાંચમામાં આવશે They go to laboratory by their car.
ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર 11, પત્ર લખો એની વન, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા કહ્યું છે કે હોસ્પિટલની મુલાકાતનો પત્ર લખવાનો છે. તો અહીંયા આવશે ડિયર અમૃત. તમે જોઈ શકો છો કે આપણને જ્યાં જ્યાં ખાલી જગ્યાઓ આપેલી છે ત્યાં ખાલી જગ્યાઓ ભરવાની છે. અહીંયા આવશે there was an operation theatre. It was a different kind of experience. Do reply me letters and write about your school picnic. Give me regards to your parents. Love to Abhi. અને છેલ્લા your friend અંજનાનું નામ આવશે. તો મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તમારા માટે ખૂબ ઉપયોગી છે. પરીક્ષાની અંદર જો તમે સારામાં સારા માર્ક્સ મેળવવા ઈચ્છતા હોય તો જરૂરથી આ અસાઇનમેન્ટ છે તે મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો. અસાઇનમેન્ટની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે 7046222255 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી બીજું છે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત વિશેનો પત્ર. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પત્ર પણ આપણને આપવામાં આવેલો છે. આ રીતે આપણે લખી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી જેઓ પણ dhoran 7ની અંદર, 6ની અંદર, 5ની અંદર અભ્યાસ કરતા હોય તેમને સેન્ડ કરજો, જેથી કરીને તેઓ પણ અસાઇનમેન્ટનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.